સતગુરુ મહારાજની જય. તન તપાસી લે તારું નહીં તર જ્ઞાન રાશે પર બારો. એ ભાઈ, જ્ઞાન રાશે પર બારો. તારા દુશ્મન તારામાં બેઠા કાઢ નહીં તર કાઢે. તારા દુશ્મન તારામાં બેઠા કાઢ નહીં તર કાઢે. કામ ક્રોધ મદ લોભને તજી દે, મનને તું મારે ભાઈ. તન તપાસી લે તારું નહીં તર જ્ઞાન જાશે પર બારું. ચોખ્ખું આપણે કોઈ પણ વસ્તુ લેવી હોય તો વાસણ ચોખ્ખું કરવું જોઈએ. વાસણ ગોબરું હોય અને ચોખ્ખી વસ્તુ રેડો એટલે એ ગોબરી બની જાય. એટલે પહેલાં તો જે આપણામાં કામ, ક્રોધ, મદ, લોભ, મોહ આ બધાને કાઢવા જોવે છે. સવા ભગતની વાણી મેં કીધું કે પાંચ પાખંડ તો પહેલાં માર્યા, પાંચ જે પાખંડી આમાં બેઠા છે ને એને પહેલાં મારવા જોવે છે. તો પછી ચોખ્ખું થઈ જાય જ્યારે ત્યાં એ ચોખ્ખું રહે, નહીં તો તો તમે ગોબરામાં રેડો એટલે ગોબરું થઈ જાય. જો તમે નાગને નાગને અમૃત પાવ ને તો ઝેર બની જાય. શું કે એની અંદર ઝેર ભર્યું છે. એટલે એ રીતે જે ચોખ્ખું હોય તો ચોખ્ખું રહે ને. મોંમાં કોઈ મોટું થયું નથી ગરવ રાશે ગળી. મોંમાં કોઈ મોટું થયું નથી ગરવ રાશે ગળી. દયા ગરીબી દિલમાં ભરી દે, આપો આપ જાશે ટળીએ ભાઈ. તન તપાસી લે તારું નહીં તર જ્ઞાન જાશે પર બારું.
તો ઘણા કહે છે કે આ કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર એને કેમ કાઢવા? તો એને એક રસ્તો બતાવ્યો કે દયા ગરીબી દિલમાં ભરી દે, આપોઆપ જાય છે ટળી. દયા ગરીબી દિલમાં ભરી દે એટલે આ દયા ગરીબી એવી છે, દયા ઢાંકણને હોત ખાઈ જાય, દયા ઢાંકણને ખાય.
અરે
આ તો આપણી ક્યાણી છે ગઢિયાની, એમ ઢાંકણને ખાઈ જાય, કામ ક્રોધને મૂકે જ નહીં, તરત ઉપાડે લે.
હા.
આવી સંતોની વાતો છે. એટલે કુટુંબ કબીલાની માયા મૂકી દે, લાલચ આપજે લુખી. કુટુંબ કબીલાની માયા મૂકી દે, લાલચ આપજે લુખી. એ સગાને વાલા તારા ભેગા મળીને શમશાન કરશે ભૂખી એ ભાઈ. તન તપાસી લે તારૃ નહીં તર જ્ઞાન જાશે પરબારૃ. કુટુંબ કબીલાની માયા મૂકી દે, એ તો કે લાલચ આપશે લુખી. બાર બારની હવારતની વાત હોય તો કે કે અરે દીકરા, તારા હાટું તો અમે મરી ગયા અને તારા વિના અમે રહી ન શકવી. આ ભાઈએ સંત આગળ વાત સાંભળે કે ભાઈ આ બધો મોહ છે, તારા માવતરનો મોહ છે. અરે પણ કે મારા વિનાથી જીવી ન શકે, મારે તો ઘીરે જવું જ જોઈશે. અરે ભાઈ એવું નથી, તો તને નક્કી કરાવી દો. તો કે નક્કી કરાવી દો. તો કે તું અહીંયા જા, ભલે જા, જઈને તારા ફીણના ફોહા કાઢ નાખવા અને હજોર થઈ જવું મંડું ધરવું જવાનું. કે ભલે. એટલે આને તો ઘીરે જઈને, અરે બટા ક્યાં ગયો તો, ક્યારનો ગયો તો, અમારે તો હા હાથ જ થઈ ગયો તો લ્યો, તને ભાળ્યા વિના અમને ક્યાંય ગમતું નહોતું, તારા વિના અમે મરી જ આવી કે. ત્યાં તો છોકરો ધરુત તો ધરુત તો પડી ગયો અને મીંડા ફીણના ફોહા આવવા. અરે આને શું થયું, બધા મીંડા બોલાવા. એ કે ઓલા મારા રાત બે છે કાંઈક પાય દીધું હોય કે બોલાવો એમને કે. એટલે થોડા થોડા માણસ જ્યાં ને મહારાજને લાયા અહીંયા મહાત્માને કે હા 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 કે આ તો દરદ બહુ મોટું છે, હવે આને છે ને લાવો થોડુંક દૂધ લાવો, દૂધ. કે દૂધ નથી તો કે પાણી લાવો. આની ઉપર ઉતારી અને જેને આ વાલો હોય એ પી જાવ દૂધનો કળશો, એટલે આ તરત બેઠો થઈ જાય, નકર હમણાં ખલાસ થઈ જાય છે, તમે ઉતાવળે રાખ.
લાવો લાવો કોણ હા લાવો એ એમને માને દ્યો દ્યો કહો. એને માં કે લે મારા મારા રહી ગયો બીજો નાનો દીકરો છે, મારે શું કરવું પીને લ્યો એને પરણાવો પટાવો કોણ ધ્યાન રાખે? તો કે આ એને બાપુને દ્યો. અરે પણ કે મારે ભલા માણસો કે મારા એ મારાથી નહીં થાય એવું કે હજી અમારે બે ના દીકરો એક નાનો બાકી છે, શું કરવું કે? એટલે પણ કે ભારે કરી હમણાં તમે કહેતા કે આના વિના એમ જીવી ન એકવી કે હશે હવે ભગવાનને જે ગમ્યું ગમ્યું એમ નહીં, હમણાં તરફોડો નાખીને વ્યો જાય. તો કે તમારી જ બે તો તમે પી જાઓ ને કે. તો કે લાવો તો હું પી જાઉં. ગુરુ મહારાજ ઉતરે હાલીને આવ્યા હતા, તરસ્યા થયા, ગટગટાવી ગયા, માથે હાથ ફેરો, બચ્ચા ઊભો થા. બેટો ઊભો થઈ ગયો. બેટા નક્કી થઈ ગયું કે ભાઈ આ તો બધું હવારતની દુનિયા છે. એટલે આમ સગાના વાલા સ્વાર્થ હોય. શું કે વાત આમ તો રામાયણમાં સોપાઈમાં કીધું છે કે સ્વાર્થ વિના કરે નહીં પ્રીતિ, આ છે જગતની રીતિ. આ જગતની રીત આવી છે, પણ સંતોની રીત એવી નથી. સંત સંતો બધો પરમાર્થી છે. સંતો તો તારે પણ બોલે નહીં, આ સંતની રીત છે. તન મન ધન સત ગુરુને સોંપી દે છે ઉગરવાની આણી. તન મન ધન સત ગુરુને સોંપી દે ઈસે ઉગરવાની આણી. અવતાર તારો એળે જાશે ફોગઠ ફૂંકના ધણી એ ભાઈ, તન તપાસી લે તારૃ નહીં તર જ્ઞાન જાશે પર બારું. જો આ જ્ઞાન તન પહેલાં તપાસી લેવાનું છે. તન મન ધન સદગુરુને સોંપી દો, પછી ભિક્ષાની રહે. અને છેલ્લી ઉગરવાની અણી એ જ છે કે જેને જેણે સદગુરુ મહારાજને તન મન ધન સોંપી દીધા છે, પછી એને કોઈ જાતની બીક રહેતી નથી, નિર્ભય પદને પામે છે. પણ હોંપે છે એને નથી હોંપતા એને તો ભય રહે જ છે. સદગુરુને શીશ સોંપી દે ત્રિવેદી જાશે ટળી. સદગુરુને શીશ સોંપી દે ને ત્રિવેદી જાશે ટળી. ગુરુ પ્રતાપે પોસો કેસે સુતા શબદને મળીએ ભાઈ, તન તપાસી લે તારૃ નહીં તર જ્ઞાન જાશે પર બારું. તઈ આ સુતા શબદને મળે છે.
જેમ ખૂબ દૂર દૂરથી નદીઓ દોડી આવતી હોય છે, પૂર જોશથી દોડી આવે છે, જ્યાં દરિયામાં હમાઈ જાય ત્યાં શાંત થાય છે. એમ આ સુતાને એનો પતિ શબ્દ મળી જાય પછી શાંત પડી જાય છે. સદગુરુ મહારાજની.